આજરોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક મળવા પામી હતી, જેમાં એક જ એજન્ડાને લઈને નિર્ણય લેવામાં આવ્યો હતો. સમિતિના અધ્યક્ષ તરીકે ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માણેજા ગામ ખાતે આવેલી એબીબી કંપનીના કમ્પાઉન્ડ તથા બાંધકામમાંથી પસાર થતો ત્રીસ મીટર રોડનું અમલીકરણ થઈ શકે તેમ ન હોવાથી તેને અરજ કરવામાં આવી છે. જ્યારે Gujarat સરકાર અને કંપની દ્વારા અઢાર હજાર કરોડનો પ્લાન્ટ ત્યાં આવવાનો હોવાથી હાલ તો રોડ હયાતીમાં જ નથી, જેથી તે રોડ કંપનીમાં મર્જ થયો હોવાથી તે કંપનીને સુપ્રત કરવામાં આવશે. આ સમગ્ર વિગત અને લેખિત રજૂઆતો Vadodara મ્યુનિસિપલ કમિશનરને હેન્ડઓવર કરવામાં આવશે, જેથી તેઓ રાજ્ય સરકારને પણ મોકલી આપશે. હાઈ ટેન્શન નીચે આવેલા દબાણોને દૂર કરવાની પણ ચર્ચા સમિતિમાં કરવામાં આવી, જેમાં હાઈ ટેન્શન નીચે અઢાર, ચોવીસ અને છત્રીસ મીટરનો રોડ હોય તો તેવા રોડ પરના દબાણો દૂર કરવામાં આવતા હોય છે. ત્યારે અમારા વિસ્તારમાં પાણીની લાઇન નાખવામાં આવી છે અને ત્યાં દબાણો હોવાથી તે કાર્ય પૂર્ણ થવામાં વિલંબ થઈ રહ્યો છે, જેથી જે દબાણ છે તે પણ વહેલી તકે દૂર થાય તેવી ચર્ચા આજના બેઠકમાં કરવામાં આવી હતી. આવનારી બેઠકમાં પાંચ મુદ્દાઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે.
Nine eight three.
એટલે જયવર્ધનભાઈ મને ફોન કર્યો, એમનો ફોન આવ્યો તો લેવા જ.
હેમિશા નંબર છે.
બે હજાર અગિયારમાં ઓલરેડી આ આ રોડ ચાલુ જ છે. એ કઈ માણેજા ક્રોસિંગ એક બીજો રોડ ચાલુ છે. બે ચોવીસ
કરી દીધું વાત. કરો કરો જે તમે.
પેલો હમણાં બાજુ બતાવ્યો એ આ રોડ ચાલુ મારે, તો બીજો એબીબી નો એ બાજુમાં છે. પેલો પેલો માણેજા ક્રોસિંગ વાળો.
આ આ તમે બે હજારની સાલમાં કર્યો તો એબીબી કંપની તો મારી ધારણા મુજબ નેવું સાલમાં, ચોરાણું સાલમાં આવી હતી. શંકરસિંહ વાઘેલાના ટાઈમની અંદર આને મંજૂર કરી.